અહીંયા વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર બાર જોઈ શકો છો. શું કીધું છે અહીંયા ધ્યાનથી જુઓ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા વાત કરે છે કે એક ધાતુની સપાટી પર તમે જોઈ શકો છો ધાતુની સપાટી છે એના ઉપર છ હજાર આઠસો એંગસ્ટ્રોમ તરંગ લંબાઈ વાળા વિકિરણ સામે ખુલ્લું મૂકવામાં આવે છે તો શૂન્ય વેગથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે. તો ધાતુની જે દેહલી આવૃત્તિ છે એ ગણવાનું છે અને કાર્યવિધેય ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો જે વસ્તુ આપણે અહીંયા આપી છે એ ખાસ લખી નાખીએ. પેલા તો જો અહીંયા તરંગ લંબાઈ આપી છે છ હજાર ને આઠસો એંગસ્ટ્રોમ. સર એંગસ્ટ્રોમ આવ્યું, એંગસ્ટ્રોમ નું વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ આપણે મીટરમાં કન્વર્ઝેશન કરી નાખવાનું, કારણ કે બધાને ખબર છે કે મીટર આવશ્યક આવશ્યક છે. ઓકે, દસ ની માઇનસ દસ વિદ્યાર્થી મિત્રો આ થઈ ગયું મીટર. આવી ગઈ તરંગ લંબાઈ, તરંગ લંબાઈ. ઓકે, કાર્ય વિધેય. સર કાર્ય વિધેય આપણે થિયરીમાં તમે સમજાવ્યું હતું મસ્ત મજાનું કે કાર્ય વિધેય, સાંભળો કાર્ય વિધેય રેડી ડબલ્યુ ઝીરો જે ઉર્જા બરાબર હોય તો ઉર્જા છે એચ અપોન અહીંયા H into V, V V zero આવશે. રેડી, વી ઝીરો એટલે દેહલી આવૃત્તિ. અહીંયા વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ તમે વી ની જગ્યાએ સી અપોન લેમડા કરીને દાખલો ગણી શકો ડાયરેક્ટ. રેડી, પરંતુ પેલા દેહલી આવૃત્તિ ગણી નાખો તોય કઈ વાંધો નથી. તો ધાતુની દેહલી આવૃત્તિ આપણે ગણીએ છીએ. ધાતુની દેહલી આવૃત્તિ વી ઝીરો. ઓકે, કોઈ વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ અહીંયા કાર્યવિધેય ગણી પછી અહીંયા ધાતુની દેહલી આવૃત્તિ ગણે તો પણ ચાલશે, રીત ગમે એ હોય જવાબ સેમ આવશે. ઓકે, જેવી રીતે ગણિતનો દાખલો ગમે એ રીતે ગણો જવાબ સરખો જ આવે, એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા થાય છે. Okay, V V is equal to તો બધાને ખબર સી અપોન લેમ્બડા. વિદ્યાર્થી મિત્રો વી ઝીરો છે કારણ કે અહીંયા દેહલી આવૃત્તિ આવૃત્તિ છે પણ દેહલી આવૃત્તિ છે. સી સી એટલે ગુણ્યા અહીંયા જોઈ શકો છો ત્રણની પ્રકાશની ગતિ ત્રણ ગુણ્યા દસની આઠ મીટર સેકન્ડ ઇનવર્સ. તરંગ લંબાઈ અહીંયા આ રહ્યું સર છ હજાર આઠસો રેડી ગુણ્યા દસની વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો માઇનસ દસ મીટર. ઓકે સર, અહીંયા પેલા ત્રણ ભાગ્યા છ હજાર આઠસો આપણે કરીએ, ત્રણ ભાગ્યા છ હજાર આઠસો તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવે છે, ખાસ ધ્યાન રાખજો એક બે ત્રણ પોઈન્ટમાં ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો આટલો. ઓકે, ગુણ્યા ગુણ્યા દસની ઘાત વાત કરે દસની વિદ્યાર્થી મિત્રો અહીંયા જો આઠ છે આ માઇનસ ઉપર આવશે તો દસ ઉમેરાઈ જાય તો અઢાર ઘાત. આ વિદ્યાર્થી મિત્રો મીટર મીટર વહી જશે તો સેકન્ડ ઇન્વર્સ આવશે. ઓકે, સેકન્ડ ઇન્વર્સને આપણે હર્ટ્ઝ પણ કહેવાય છે, હર્ટ્ઝ શું કહેવાય હર્ટ્ઝ, તો હર્ટ્ઝ પણ કહી શકીએ. ઓકે ઓકે સર, ચલો હજી અહીંયા જોઈ શકો છો અહીંયા પોઈન્ટ આપણે જોઈ જઈએ ચાર આંકડા પછી લખીએ તો આમાં ચાર ઘટાડી દો તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવે છે ચાર પોઈન્ટ એકતાલીસ ગુણ્યા દસની વિદ્યાર્થી મિત્રો કેટલા જોઈ શકો છો દસની અઢાર ઘાતથી ચાર ઘાત ઘટાડવી ચૌદ. ઓકે, સેકન્ડ ઇન્વર્સ અથવા તો વિદ્યાર્થી મિત્રો હર્ટ્ઝ. ઓકે, હર્ટ્ઝ પણ કહી શકાય. ઓકે, મને નથી લાગતું કે અહીંયા દેહલી આવૃત્તિનો આ જવાબ કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. સર આવડી ગયું, હાવ ઈઝી છે, એકદમ મસ્ત મજાનું છે. દેહલી આવૃત્તિ મળે કે આ આવૃત્તિ જેવી મળે ને તરત અહીંયા વિદ્યાર્થી મિત્રો કિંમત મૂકી દો. પેલા પ્લાન્ક અચળાંક એસ ની કિંમત મૂકો, પ્લાન્ક અચળાંક એ છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ, ખાસ યાદ રાખજો જૂલ ઇન્ટુ સેકન્ડ. ઓકે, આવૃત્તિ તો વિદ્યાર્થી મિત્રો આવું ગુણ્યા આપણે ગુણ્યા આવૃત્તિ આવૃત્તિ મૂકો તો વાંધો નહીં, સી અપોન લેમડાની કિંમત આ મૂકો તો એ બધું સરખું જ છે. એટલે આપણે આવૃત્તિની મૂકી દઈએ અહીંયા વિદ્યાર્થી મિત્રો એકતાલીસ ગુણ્યા દસની વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખો દસની કેટલી ચૌદ ઘાત, એ પણ વિદ્યાર્થી મિત્રો સેકન્ડ ઇનવર્સ. હવે અહીંયા જો એકમની ખાસ માથાકૂટ નહીં થાય, તમે જોઈ શકો છો અહીંયા આ જાય છે, આ જાય છે, સેકન્ડ ઇનવર્સ ને બે ઇન્ટુ છે, તો જૂલમાં જવાબ આવશે, જે આવે એ જવાબ વિદ્યાર્થી મિત્રો. તો કેલ્ક્યુલેટર વ્યવસ્થિત રીતે વિદ્યાર્થી મિત્રો તમે આ ચલાવો તો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ શકીએ છીએ. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો આનો નાનો અહીંયા આ અને આનો ગુણાકાર કરતા મારા કેલ્ક્યુલેટરમાં આવ્યો છે ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ. જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, કંઈ ભૂલ હોય તો જરાક કહી દેજો. દસની ઘાત વિદ્યાર્થી મિત્રો દસની ઘાત સોત્રીસ, સોત્રીસ ઘાત અહીંયા વિદ્યાર્થી મિત્રો માઇનસ છે અને અહીંયા પ્લસ છે. સોત્રીસ માંથી ચૌદ કાઢો તો વિદ્યાર્થી મિત્રો બધાને ખબર પડી જાય, નાના છોકરાને આવડે કે વીસ ઘાત વધી, એ પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા જૂલ વધી. એક ઘાત આ બાજુ લઈ લો તો વિદ્યાર્થી મિત્રો સાંભળો અહીંયા માઇનસ વીસ વચ્ચે ખાસ ધ્યાન રાખજો, વીસ વચ્ચે માઇનસ એક પોઈન્ટ આ બાજુ આગળ લઈ લઈએ, અહીંયા અહીંયા આગળ એક પોઈન્ટ લઈએ તો નવ પોઈન્ટ બાવીસ અથવા નવ પોઈન્ટ બાણું સોરી બે પોઈન્ટ બાણું ગુણ્યા દસની વિદ્યાર્થી મિત્રો કેટલી થઈ જાય છે માઇનસ ઓગણીસ જૂલ. આ તમારો થઈ ગયો જવાબ. ચલો રમપારા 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 રમ ડબલ્યુ જીરો બરાબર આ પડો આવી ગયો જવાબ. દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ ધ્યાન રાખજો, આ દાખલો આરામથી આવડી ગયો હશે. આ સૂત્ર મૂકો અને ડાયરેક્ટ ગણો તો પણ દાખલો આ જવાબ આવશે. જાતે પ્રેક્ટિસ કરી અને એકવાર જોઈ જો. રેડી? જોઈ લો, મસ્ત મજાનો દાખલો છે. બે વાર પ્રેક્ટિસ કરો એટલે દાખલો મોઢે.